તો હવે નજર કરીએ વિસ્તારથી સમાચારો પર. સૌપ્રથમ સમાચાર સુરેન્દ્રનગરથી, જ્યાં limbadi માં આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યું. આરોપી દેવરાજ બોરાણાએ પોલીસ ઉપર હુમલો કર્યો. છરીથી હુમલો કરતા પોલીસ કર્મચારીને ઈજા પહોંચી. સ્વ બચાવમાં પીએસઆઈએ આરોપી ઉપર ફાયરિંગ કર્યું હતું. પગમાં ગોળી વાગતા આરોપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આરોપી ઉપર પોલીસે ફાયરિંગ કર્યું. આરોપીએ હુમલો કરતા પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યા હોવાની પણ વિગતો છે. આરોપીને પગમાં ગોળી વાગતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. સુરેન્દ્રનગરથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યા હોવાનો બનાવ. limbadi માં આરોપી પર પોલીસે ફાયરિંગ કર્યું. આરોપી દેવરાજ બોરાણાએ પોલીસ પર હુમલો કર્યો હતો, જે હાલ વિગતો પ્રાપ્ત થઈ રહી છે. છરીથી હુમલો કરતા પોલીસ કર્મચારીને ઈજા પહોંચી હતી. તો કે સ્વ બચાવમાં પીએસઆઈએ આરોપી ઉપર ફાયરિંગ કર્યું. પગમાં ગોળી વાગતા આરોપીને હોસ્પિટલ ખસેડાયો છે.